શ્રીમદ ભાગવત ત્યાં સુકન્યાની કથા બતાવે છે. મનુ મહારાજને એક દીકરા, એનું નામ શર્યાતિ રાજા. આ રાજાને એક દીકરી છે અને એ દીકરીનું નામ છે સુકન્યા. એકવાર આ રાજા જંગલમાં મૃગયા કરવા માટે જાય છે અને એની સાથે સુકન્યા નામની દીકરી પણ સખીઓ સાથે જાય છે. અને જંગલની અંદર ફરતા ફરતા આ સુકન્યા નામની દીકરીએ એક રાફડો જોયો. કોણ છે આ રાફડાની અંદર? ચ્યવન ઋષિ. ચ્યવન ઋષિએ ભગવાનનું તપ એટલું બધું કર્યું ને કે રાફડો જામી ગયો, માત્ર ને માત્ર બે છિદ્રો, અને એ બે છિદ્રોમાંથી ચ્યવન ઋષિની આંખ દેખાય, બીજું કંઈ દેખાતું નથી. સુકન્યાએ આ દ્રશ્ય જોયું, એને નવાઈ લાગી કે આ શું હશે. એટલે એક દર્ભની સળી લીધી અને પેલા રાફડાના બંને છિદ્રોમાં દર્ભની સળીને ભરાવી. ચ્યવન ઋષિની બંને આંખ ફૂટી ગઈ, લોહીની ધારા થઈ. પણ નાની નાની દીકરીઓ એને રમતમાં રમતમાં ત્યાંથી બધા ઘરે આવતા રહ્યા. ઘરે આવ્યા એટલે ઘટના ઘટી. એ રાજ્યની અંદર બધાને જલંધર નામનો રોગ લાગુ પડ્યો. જલંધર રોગ એટલે અતિશય પાણી પીવાતું જાય, પેટ ફૂલતું જાય અને માણસનું મૃત્યુ થાય. અને આ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ તપસ્વીના તપમાં વિઘ્ન કર્યું હોય, એને ખલેલ પહોંચાડી હોય, ત્યારે જ આ રોગ લાગુ પડે. શર્યાતિ રાજા વિચાર કરે કે કંઈક આવી ઘટના તો નથી ઘટી ને. દીકરીને બોલાવી, બેટા જંગલમાં તે શું કર્યું તું? એટલે પેલી દીકરીએ જવાબ આપ્યો કે પિતાજી, એક રાફડો હતો, એમાં બે છિદ્રો હતા, એમાં આંખ ચળકતી હતી, મેં એમાં દર્ભની સળી ભરાવી અને પછી લોહીની ધાર થઈ એટલે અમે બધા ઘરે આવતા રહ્યા. ચ્યવન ઋષિ આખી ઘટના જાણી ગયા, ખબર પડી ગઈ. અને એ વખતે ચ્યવન ઋષિ પોતાની દીકરીને લઈ અને જંગલમાં આવ્યા. જંગલમાં આવતાની સાથે દીકરીને કીધું કે બેટા, મને રાફડો બતાવો. રાફડો બતાવ્યો. એ રાફડામાં તો ચ્યવન ઋષિ હતા. શર્યાતિ રાજાએ અપરાધની ક્ષમા યાચના કરી એટલું નહીં, માફી માગી અને સ્વયં દંડ ભોગવે છે. કેવો દંડ? શર્યાતિ રાજાને કીધું કે રાજા, મારી દીકરીએ તમારી આંખ ફોડી છે ને, તમને દિવ્યાંગ બનાવ્યા છે ને, તમારી ઉંમર ભલે બહુ મોટી રહી, મારી દીકરી ભલે યુવાન રહી, પણ મારી દીકરીનું પાણી ગ્રહણ તમે કરો. વિવાહના સૂત્રે બંધનમાં બંધાય અને મારી દીકરી તમારી સેવા કરશે. આ દંડ, આ સજા એને હું આપું છું. બાપના વચને બંધાઈ અને દીકરીએ પણ એ જ ક્ષણે તૈયારી દર્શાવી. આનું નામ દીકરી. પિતાની આજ્ઞાનું ક્યારેય ઉલ્લંઘન ન કરે. અને એ દીકરી વિવાહ સૂત્રથી જોડાણી ચ્યવન ઋષિની સાથે. ચ્યવન ઋષિની અદ્ભુત સેવા કરી. પતિવ્રતા નારી બની, પતિને બ્રહ્મા વિષ્ણુ મહાદેવ માની અને સેવા કરી. અને એ સેવાના પ્રતાપે દેવોએ અશ્વિની કુમારોને મોકલ્યા. અશ્વિની કુમારોએ આવી અને સુંદર મજાનું એક રસાયણ તૈયાર કર્યું. શિયાળામાં આપણે જેનો ઉપયોગ કરીએ છીએ ચ્યવનપ્રાશ. એ ચ્યવનપ્રાશ ઋષિને ખવડાવ્યું, ચ્યવન ઋષિને. અને એ ચ્યવનપ્રાશના પ્રતાપથી ઋષિને પોતાની યુવાની પાછી મળી અને બંને આંખનું તેજ ફરીવાર પ્રાપ્ત થયું છે.